લોકો શું કામ કરે તો પૈસા માટે આજે તમે જુઓ, નોકરી લોકો પસંદ કરી, બીજો રસ્તો પસંદ કરો ધંધો, અને ગામડા વિસ્તાર હોય તો લોકો ખેતી મજૂરી કરીને કામ કરીને પૈસા કમાતા હોય. આ મેન વ્યવસાય ભારતના 90% લોકો આ રસ્તે ચાલી રહ્યા અને એક જ વસ્તુ બૂમ પાડે, મોંઘવારી વધી છે, મોંઘવારી વધી છે. હું એવું કહેવા માંગુ કે મોંઘવારી વધી કે આપણી આવક નથી વધી? તો સામાન્ય વ્યક્તિ એમ કે મોંઘવારી વધી અને આવક નહીં વધી, રાઈટ? પણ તમે જુઓ, સમય સાથે તમે ચેક કરો એટલે એવું કહેવા માંગો કે મોંઘવારી મોંઘવારીની જગ્યાએ કામ કરે, પણ આપણે આવક કમાવાના રસ્તા બદલાય એટલે આપણી આવક આજે મોંઘી, દરેક મોંઘવારી, દરેક વસ્તુ મોંઘી લાગે. તમે જો પહેલાના જમાના લોકો એમ કહેતા 1 રૂપિયામાં ઘર હાલતું હતું, રાઈટ? આજે આ રૂપિયાની વેલ્યુ ખરી નથી. પણ તમને ઇતિહાસ બતાવું કે 1925માં 1 રૂપિયામાં ઘર હાલતું હતું, પણ ઇતિહાસ એવું કહેવા માંગે કે ભાઈ દર 20 વર્ષે, કેટલા વર્ષે? દર 20 વર્ષે મોંઘવારી કેટલો શું લગાવશે? વાહે પાછળ એક જીરો લાગશે. દર 20, ઇતિહાસ ચેક કરો, 1925 પછી સાલ આવી 1945ની, તો કેટલા રૂપિયા ઘર હાલતું હતું? 10 રૂપિયા ચાલતું હતું, રાઈટ? એ પછીના 20 વર્ષ ગયા એટલે 1965ની સાલ આવી, કેટલા રૂપિયા ઘર ચાલતું હતું? 6 રૂપિયા. એના પછી 20 વર્ષ ગયા એટલે 85ની સાલ આવી. તમે જો અહીંયા દરેક 20 વર્ષે એક જીરો વાહે લાગી ગયું, પાછળ લાગી ગયું. આના પછીની સાલ આવી 2005, તો 2005માં કેટલા રૂપિયા ઘર ચાલતું હતું? શું આજે 10,000 ચાલે ખરું? આ પોઈન્ટ યાદ રાખવાનો કે ના, રાઈટ? તો પછી આમાં આવવાની 2025, તો 2025માં ઘર ચલાવવા માટે કેટલા રૂપિયાની જરૂર પડશે? શું તમને લાગે કે તમારા નોકરી ધંધામાં તમારા ઘરમાં દર મહિને લાખ આવશે? તો મેક્સિમમ લોકોનો જવાબ હવે ના. જો તમારો જવાબ ના હશે તો રસ્તો ગોતવો પડશે, ગોતવો પડશે ને ગોતવો પડશે. તો આજે તમારા માટે એક એક્સ્ટ્રા રસ્તો હું લઈને આવ્યો, એક્સ્ટ્રા ઇન્કમ ઘરમાં અર્ન કરવા માટે. તો એ રસ્તો કયો રસ્તો? તો ડાયરેક્ટ સેલિંગનો, નેટવર્ક માર્કેટિંગનો, જે રસ્તો હું તમને બતાવું, આ રસ્તામાં કઈ રીતે કામ કરવું એ સમજવાનું. તો આજે નેટવર્ક ભારતના કેટલા ટકા લોકોએ કર્યું? 10% લોકોએ નેટવર્ક પસંદ કર્યું. નેટવર્કના માધ્યમથી આજે ભારતના 10% લોકો જ અમીર બન્યા, 90% લોકો આજે દુઃખી છે, રાઈટ? તો તમે દુઃખી થવા માંગો યા સુખી થવા માંગો? રાઈટ? તો સુખી થવા માંગો, રાઈટ? તો સુખી થવા માટે શું કરવું પડશે? નેટવર્ક કરવું પડશે. નેટવર્ક કોને કર્યું? તો તમારા ઘરમાં આવનારી ગુડ મોર્નિંગ ગુડ નાઇટ સુધીની બધી વસ્તુ એક નેટવર્કના માધ્યમથી જ આવે. કોઈ માલિક આ સુધી દેવા આવ્યો નથી, તમે ચેક આઉટ કરી શકો. આમાં નેટવર્કની વાત આવે તો આપણે પહેલાં મેન્યુફેક્ચરિંગ કરી નેટવર્ક બનાવી શકીએ યા નેટવર્ક માર્કેટિંગ કરી શકીએ. ચોઈસ તમારી. તમારા જો પૈસા હોય તો તમે નેટવર્ક મેન્યુફેક્ચરિંગ કરી નેટવર્ક બનાવી શકો યા નેટવર્ક માર્કેટિંગ કરી શકો. પણ ગરીબ માટે આસાન રસ્તો આ લોકો માટે વધતો હોય ને આપણા લોકો માટે તો ખાલી નેટવર્ક માર્કેટિંગ. પણ નેટવર્ક માર્કેટિંગમાં એમાં મસ્ત રસ્તો હોય તો એમાં પ્રોડક્ટ બેઝ પ્લાન, અને એમાંય મસ્ત રસ્તો હોય તો યસ બીજ, જે અમે લઈને આવ્યા, જેમાં વન ટાઈમ ખરીદી કરો, બિઝનેસ સ્ટાર્ટ કરો, રાઈટ? તમે આ બિઝનેસ સાથે જોડો યા ના જોડો, તમારા ઘરમાં દરેક વસ્તુની જરૂર તો પડશે જ. તમે બજારથી ચા લાવતા, સાબુ લાવતા, શેમ્પુ લાવતા હશે. હવે તમારા ઘરમાં આવનારી બધી વસ્તુ જેમાંથી લોકો પૈસા કમાય, કે દાખલા તરીકે તમે આ બિઝનેસ સાથે આવો એ ના આવો, શું તમારા ઘરમાં ચાની જરૂર નહીં પડે? શું સાબુની જરૂર નહીં પડે? શું શેમ્પૂની જરૂર નહીં પડે? આ બધી વસ્તુ તમે બજારથી લાવો હો, જે કંપની મેન્યુફેક્ચરિંગ 50 રૂપિયામાં કરો અને તમારે ઘરે આવતા તમે જે કસ્ટમર બન્યા, તમારે ઘરે આવતા તો કેટલા રૂપિયા થઈ જાય? વચ્ચેના 50% પૈસા કોને આપે કંપની? કંપની એડ પાછળ ખર્ચ કરતી છે, એજન્સીઓને કમિશન આપતી છે, આપણા ઘરે આવો, રાઈટ? તો બધી વસ્તુ શું આ રીતે આવો કે ના આવો, રાઈટ? તો આ ઘણીવાર એવું થાય કે પ્રોડક્ટ આપણે નથી વાપરતા, પ્રોડક્ટ આપણે વાપરતા એવું લાગે કે દર મહિને આપણે પ્રોડક્ટ વાપરવા માટે કામ કરતા ને એવું લાગે, રાઈટ? પણ ડાયરેક્ટ સેલિંગની અંદર શું ફાયદો? તમે હું નહીં લાયા, ભારત સરકાર ડાયરેક્ટ સેલિંગ લાવી કે ટ્રેડિશનલ બિઝનેસમાંથી ડાયરેક્ટ સેલિંગનો મતલબ એ થાય કે ડાયરેક્ટ બિઝનેસ સાથે જોડાઈ જાઓ, વચોટિયા નીકળી જશે. ડાયરેક્ટ જોડવા તમે ડિસ્ટ્રીબ્યુટર બની જશો. શું બની જશો? અને ડિસ્ટ્રીબ્યુટર બનવા તમને ફાયદો એ થશે કે ડિસ્ટ્રીબ્યુટર બની ગયા એટલે તમને અહીંયા કંપની એડ કરવાનો મોકો આપશે યા વસ્તુ વેચવાનો, ચોઈસ તમારી. પણ વેચવાથી કોઈ કરોડપતિ બનતું તો જાહેરાત કરાય કે ના કરાય? આજે જો 79 વર્ષની ઉંમરે બચ્ચન સાહેબ જાહેરાત કરી શકતા હોય, આજે વિરાટ કોહલી કરી શકતા હોય, આ બધા 5 સ્ટાર જેટલા લોકો રહ્યા, બરોબર, કરોડપતિ બધા લોકો જાહેરાત કરી તો આપણે કેમ ના કરી શકીએ, રાઈટ? તો આ બિઝનેસમાં તમે બિઝનેસ સાથે પાર્ટનરશીપ લેવા માંગતા હોય તો કંપની તમારા મોબાઈલમાં શું આપશે?
ID password.
ID password તમને આપશે. તમારા આઈડી પાસવર્ડ લીધા પછી જે બજારથી ચા સાબુ સમૂહ લાવતા હતા, તમે અહીંથી 4750ની કીટ ખરીદી કરો. કેટલી વાર લેવાની?
One time.
તમને સામે મળશે 1000 પોઈન્ટ વેલ્યુ, લેવલ મળશે ડાયમંડ. ડાયમંડ લેવલ પછી તમારી પહેલી નંબરની ઇન્કમ ચાલુ થશે મેચિંગ બોનસ, બીજા નંબરની રોયલ્ટી બોનસ, ત્રીજા નંબરની આ ત્રણ પ્રકારની ઇન્કમ તમારી સ્ટાર્ટ થશે.
જનરેશન.
મેચિંગની અંદર તમે જ્યારે બિઝનેસમાં પાર્ટનરશીપ કોઈ વ્યક્તિને તમે આપી, સમજો કે તમે સુરેન્દ્રનગરથી લીંબડીમાં કોઈ વ્યક્તિને પાર્ટનરશીપ આપી તો ધંધો તમારો ક્યાં વહી ગયો?
લીંબડી.
તમે આ બિઝનેસ રાજકોટમાં કોઈ પાર્ટનરશીપ આપી, બિઝનેસ ક્યાં વહી ગયો? આ બંને વ્યક્તિ તમારા બિઝનેસ સાથે જોડાયેલા, તમારા પહેલાની ઇન્કમ ચાલુ થશે મેચિંગ ઇન્કમ. હમણાં સમજી લો કાલે અહીંયા લીંબડીવાળા ભાઈએ 5 વ્યક્તિનું જોઈનિંગ કર્યું. કેટલા વ્યક્તિનું? એક વ્યક્તિ 1000 પીવી આવે તો 5 વ્યક્તિ કેટલા પીવી આવ્યા?
5000.
આ વ્યક્તિએ 4 વ્યક્તિનું જોઈનિંગ કર્યું રાજકોટવાળા ભાઈએ, તો પીવી કેટલા આવ્યા?
4000.
તો મેચિંગ કેટલું કહેવાશે તમારું?
4000.
4000 તમારું મેચિંગ થશે. આમ 1000 તમારા કંપની એ જમા આવશે. શું આવશે? રોજના પણ 4000 નીકળે, મહિને કેટલા આવો?
1,20,000.
1,20,000 બિઝનેસમાં આવો. જો તમારે પૈસાની જરૂર હોય, કરોડપતિ બનવું હોય તો અહીં મિનિમમ 3 આઈડી બનાવીને તમે શરૂઆત કરો તો એક આઈડી પર 1,20,000, તો 3 આઈડી પર કેટલા થયા?
3,60,000.
3 લાખના. જો તમે આ બિઝનેસમાં ખાલી 28 મહિના કામ કરો અને 28 મહિને તમારી આવક થશે 1,80,000 રૂપિયા. કેટલી થશે? આમાંથી 40 લાખનું મકાન મસ્ત બનાવો, 10 લાખની ગાડી લઈ લો, 50 લાખ બેંકમાં મૂકી દો, જિંદગી કેવી મસ્ત જાય, રાઈટ? આમાં સપોઝ તમે આ વસ્તુ નથી કરતા તો તમે આ તો કરવાના જ છો, નોકરી ધંધો ખેતી તો કરવાના જ છો, આ તો છૂટકો જ નથી, રાઈટ? પણ અહીંયા પરિવારની કોઈ સેફ્ટી નહીં. 10 વર્ષ તમે જોબ કરી, તમને રસ્તામાં એક્સિડન્ટ થઈ ગયું, શું પગાર આવશે?
10 વર્ષ ધંધો લઈને તમે એટક આવી ગયું, પૈસા આવશે તો નહીં આવો. પણ આ બિઝનેસનો ફાયદો એ હોય કે કાલે આ દુનિયામાં તમે નથી તો પણ તમારો બિઝનેસ તમારા પરિવારને બી ટ્રાન્સફર, કારણ કે તમે નથી, તમારી ટીમ તો કામ કરે જ છે, તો પરિવારને બી ટ્રાન્સફર થઈ જાય. તો આટલો મસ્ત બિઝનેસ તો કરાય કે ના કરાય? રાઈટ? કાલ બીમાર પડી ગયા 6 મહિના ને, તો પણ આ ધંધામાં 6 મહિના બીમાર પડી ગયા તો પણ આપણી આવક બંધ રહેતી, કારણ કે આપણે બીમાર રહીએ પણ ટીમ બીમાર તો આપણી આવક આપણા પરિવારને ટ્રાન્સફર થઈ ગયા. આપણે જીવતા હોય તો પણ આપણા ખાતામાં પૈસા આવતા રહે. તો આટલો મસ્ત બિઝનેસ કરાય કે ના કરાય? તો આધાર કાર્ડ લાવો, તમારો આધાર કાર્ડ આપો.